બધાની લોન છે 10 લાખ, 1.5 લાખ, 2 લાખની જ છે, પણ બધાને 30, 40 ને 45 હજાર આપ્યા છે, પૂરા 50 બી નથી કોઈને આપ્યા.
આ રોયલ ફાઇનાન્સવાળા એવું કર્યું, અમારા ડોક્યુમેન્ટ પર 1.5 લાખની લોન પાસ કરાવી અને અમને આપ્યા 40,000 રૂપિયા.
અમને હપ્તા અમે એ લોકોને આપ્યા છે, પણ એ લોકો આગળ અમારા હપ્તા નથી ભર્યા, એ લોકો હપ્તા ખાઈ ગયેલા છે.
મળતી માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરના ત્રણ રસ્તા વિસ્તારમાં રોયલ મની એન્ડ ફાઇનાન્સના નામે ખાનગી ફાઇનાન્સ પેઢીએ જાહેરાતોના માધ્યમ થકી જરૂરિયાતમંદ લોકોને પોતાના તરફ આકર્ષવા માટે છેતરપિંડીનું ચક્રવ્યૂહ રચ્યું હતું અને તેઓ પાસે તેમના આધાર કાર્ડ, પાન કાર્ડ મેળવી તેઓને 40,000 સુધીની લોન આપી હતી, જેના 4થી 5 હપ્તાઓ પણ લોન લેનાર લોકોએ જમા કરાવ્યા હતા. જો કે સુરતના કીમની આઈડીએફસી બેંક તરફથી આ ફાઇનાન્સ એજન્સી પાસેથી લોન લેનારા લોકોના નામે નોટિસ આવી હતી, જેમાં જણાવ્યું હતું કે તેમના નામે બેંકમાંથી 1થી 1.5 લાખ સુધીની લોન લેવાય છે અને તે એક સપ્તાહમાં ચૂકવી દેવી પડશે. બેંકની નોટિસ મળતા જ લોન લેનાર ગ્રાહકો માટે આભ તૂટી પડ્યું હોય તે સમાન ઘટના બની હતી. ત્યારબાદ લોન ધારકોએ બેંકમાં તપાસ કરતા સાચી હકીકત જાણવા મળી હતી કે રોયલ મની એન્ડ ફાઇનાન્સ કંપનીના સંચાલકોએ તેઓના ડોક્યુમેન્ટ પર બેંકમાંથી વધુ લોન લઈ બેંકમાં હપ્તા સુદ્ધા ભર્યા નહોતા. ત્યારે આ મામલે છેતરપિંડીના આક્ષેપ સાથે ભોગ બનનાર લોન ધારકો અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે પહોંચ્યા હતા, જે અંગે પોલીસે તપાસ હાથ ધરી હતી. જો કે હાલ તો 10થી વધુ લોકોએ અરજી સ્વરૂપે ફરિયાદ આપતા પોલીસે ફાઇનાન્સ પેઢીના સંચાલકોની હકીકત બહાર લાવવાની તપાસ અર્થે ચક્રો ગતિમાન કર્યા છે.
અમારી ઘટનામાં અમે રોયલ ફાઇનાન્સમાંથી લોન લીધી. અમને લોન લેવા ગયા તો અમને કીધું કે તમે પાન કાર્ડને આધાર કાર્ડ આપો તો તમને 40,000ની લોન મળી જશે. અમે પાન કાર્ડને આધાર કાર્ડ એમને આપ્યું ને પછી મહિના પછી અમારી લોન એ લોકોએ પાસ કરી તો અમને 40,000 રૂપિયાની લોન પાસ થઈ. તે લોન અમને મળી. તે લોન મળી પછી અમે રેગ્યુલર 4 મહિના સુધી 4 હપ્તા રેગ્યુલર 2700 2700ના ભર્યા. પછી 4 મહિના પછી કાલે 4:30થી 4:45ના ગાળામાં આ નોટિસ આવી. આ નોટિસ મેં ખોલીને વાંચી તો અંદર આઈડીએફસી બેંકમાંની નોટિસ આવેલી હતી, જેમાં એમાઉન્ટ લખેલું હતું 1,54,608 રૂપિયા, જે તમારે 7 દિવસની અંદર ભરપાઈ કરવાનું રહેશે. એ પછી તમારા પર જો પૈસા તમે ભરશો નહીં તો તમારા પર કાયદેસરની કાનૂની કાર્યવાહી કરવાની રહેશે, તેનો ખર્ચો બી તમારે આપવો પડશે.
બ્રાન્ચ છે ત્યાં ગયા હતા, ત્યાંથી અમને એવું કીધું કે તમને 30,000 લોન મળશે. અમે ત્યાં ગયા, ત્યાં અમારી પ્રોસેસ કરીને ઘેર આવીને બી લોન ઇન્કવાયરી કરી ગયા તો પણ કશું કીધું નહીં ને તમને 30નું લોનનું કીધું ને પછી ઘેરે આવ્યા, ઘેરે બધું જોઈને ગયા. પછી 3-4 દિવસ પછી અમને કીમ બ્રાન્ચ પર લઈ ગયા. ત્યાં કીમ બ્રાન્ચ પર ગયા, પછી તે દિવસે જે દિવસ ત્યાં ગયા તે સાઈન કરી, તે દિવસે અમને પૈસા મળી ગયેલા 1,20,000 પૂરા રોકડા. પણ એ લોકોએ ત્યાંથી પૈસા લીધા પછી 10 દિવસ પછી અમારા ખાતામાં ખાલી 30,000 રૂપિયા નાખ્યા ને બાકીના 1,15,000 રૂપિયા એ લોકો લઈ લીધા છે. અને અમારો હપ્તો છે 2,000 રૂપિયાના, એ લોકો પૈસા લઈને અમારો હપ્તો આગળનો એ લોકો પૈસા નાખીને ભરે છે. ને કાલ રાતના અમારા ઘરે નોટિસ આવી છે 1,27,000 રૂપિયા ભરવાના. હવે અમે ક્યાંથી ભરવાના છે? આટલો ફ્રોડ અમારે હાથે કરેલો છે.